ધંધુકા શહેરમાં એક જ રાતમાં અલગ અલગ 7 જગ્યાએ તસ્કરોએ હાથ માર્યો. છેલ્લા એક અઠવાડિયામાં ધંધુકાના વિવિધ વિસ્તારોમાં તસ્કરો બન્યા બેફામ. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં વિવિધ વિસ્તારો જેવા કે મોદીફળી, અંબાપુરા દરવાજા અને નંબર જેવા વિસ્તારોમાં તસ્કરો છેલ્લા અઠવાડિયાથી વધુ બેફામ બન્યા છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર એક જ રાતમાં તસ્કરોએ 7 ઘરના તાળા તોડ્યા હતા. એક જ રાતમાં જે ઘરના તાળા તોડ્યા તે ઘરના માલિકો લગ્ન કે અન્યત્ર બહાર જવાથી બંધ મકાનોને નિશાન બનાવ્યા હતા. નંબર તેમજ અંબાપુરા વિસ્તારો ધંધુકા પોલીસ મથકની પાછળ હોવા છતાં આવા બનાવો બનતા લોકોમાં ડરનો માહોલ સર્જાયો છે. હાલ ચોરીની કુલ રકમનો કોઈ અંદાજે ધ્યાન આવ્યો નથી. ધંધુકા પંથકમાં અગાઉ પણ આવી ઘટનાઓ બનવા પામી હતી, તેમ છતાં તસ્કરો બેફામ બનતા જોવા મળી રહ્યા છે. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.